મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે આ વિડીયોમાં દશામાની વાર્તા સાંભળીશું. દશામાની વાર્તા આ પ્રમાણે છે. કર્ણાવતી નામના નગરમાં રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેનો અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચરિત્રવાન પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવે કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે અને કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તેને શુરા અને સુંદરીમાં મદ અને કેફમાં મસ્ત રહેવાનું સારું લાગવા લાગ્યું. એક દિવસ નિરાશ થઈને રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી, ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળીને કંઈક વ્રત કરતા જોઈ. તેણે દાસીને બોલાવી સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડીવારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી અને પૂછ્યું કે એ વ્રત કેવી રીતે કરાય તે તું જાણી લાવી છે? ત્યારે દાસીએ કહ્યું કે હા. તેમણે કહ્યું કે અમે સૂતરના 10 તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની 10 ગાંઠો વાળીએ છીએ. દશામાના માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામા વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી ત્યારે રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત તો બધું ધત અને ધતિંગ છે. આપણે શેની ખોટ છે કે આ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી, સંતતિ આપણી પાસે બધું જ છે. પછી તારે આ વ્રત કરવાની શી જરૂર છે? રાજાએ તો રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. માટે રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈને ક્રોધિત થઈ ઉઠ્યા. તેણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજે જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈને કર્ણાવતી નગર ઉપર આવી ચડ્યો.
એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બંને કુંવરોને લઈને નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી, આથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. આ સાંભળી રાજાએ રાણીને ખૂબ મારી. આમ ભૂખ, તરસ, થાક, ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બંને કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં એકાએક વાડીના બધા ફૂલ અને ઝાડ કરમાઈ ગયા. રાજા, રાણી અને બંને કુંવરો આ જોઈને હેબતાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો અને તેણે આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો કે ન માનો, પરંતુ આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીતર હરીભરી લીલોતરી વાડી આ રીતે ક્ષણભરમાં સૂકી ભટ્ટ થાય નહીં. માટે તેમને હળધૂત કરીને કાઢી મૂક્યા. રાજા, રાણી એ બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી ત્યાં એક વાવ આવી. વાવ જોઈને બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંનેને ખૂબ જ કારમું કલ્પાત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો. જરૂર દશામાના ક્રોધનો તે પોતે શિકાર બન્યો છે. પહેલાં રાજ ગયું, હવે બંને કુંવરો ગયા. રાજા રાણીએ કહ્યું, રાણી, તું રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા હતા તેણે કુંવરો પાછા લઈ લીધા. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ મારા બહેનનું ગામ છે, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવીને પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલી. એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂફાડો મારતો કાળોતરો નાગ જોયો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. એના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલ્યો છે, પરંતુ તે હકીકત હતી.
રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો કે તેને સમજાઈ ગયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડાને ભૂઈમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા એક નદી કિનારો આવ્યો. નદી કિનારે ચીપડાની વાડી હતી. રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને કહીને એક ચીપડું ખાવા માટે આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક ચીપડું આપ્યું. રાણીએ ચીપડાને સાડીના છેડાથી ઢાંકી દીધું અને રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી બેસી અને ચીપડું ખાઈ પાણી પી લેશું. રાણી થોડેક દૂર ચાલ્યા હતા ત્યાં જ તેની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેની ઝડતી લીધી. તેમણે રાણીના સાડીના છેડેથી ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીપડું રાજકુંવરનું માથું બની ગયું હતું. માટે સૈનિકો ક્રોધે ભરાયા અને તેને દોરડાથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ આપ્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના વિશે શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ હતી જે કાંઈ બનાવો બની રહ્યા છે તે બધા દશામાના ક્રોધને લીધે જ બની રહ્યા છે. તેથી હવે ગમે તે પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. દશામાને રીઝવવા માટે રાણીએ તપસ્યા શરૂ કરી. 10 દિવસ સુધી રાજા રાણીએ દશામાના નામના જાપ જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. તે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની ભક્તિ જોઈ મા દશામા તેના ઉપર પ્રસન્ન થયા અને તેને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારા વાના થશે. બીજે દિવસે શત્રુ રાજાના સપનામાં આવી મા દશામાએ કહ્યું કે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ જેલમાં પૂર્યા છે, તેથી કાલ સવારે તું તેને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત છે, તે સવારે તારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશા માતાજીનો આભાર માન્યો અને તેના ગુણગાન ગાતા ગાતા ત્યાંથી આગળ ચાલ્યા.
બહેનના ગામમાં આવી પહોંચ્યા. રાજાએ પેલો જમીનમાંથી દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી હતી. તે તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે પહોંચ્યા અને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. માં ગયા ત્યાં તો એક ડોશી બંને કુંવરો લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો તમને ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, રાજન, હું તારી રાણીની ભક્તિથી પ્રસન્ન થઈ છું. ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવેથી સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો અને તેના પગે પડી કહ્યું, મા, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે અતિ કઠિન છે. તેથી માં, સૌ ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કોઈ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. આમ કહી દશામા અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાને સાથે લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી દશામાનું મંદિર બંધાવ્યું. પ્રજામાં તેનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. એ દશામાં દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો. વ્રત કરનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સૌની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. બોલો દશામાની જય. મિત્રો, તમને જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે અમારા વિડીયોને પસંદ કરી બીજા મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા આવનાર વિડીયોને જોતા રહેજો. તમને બધાને અમારા જય શ્રી કૃષ્ણ.